Shrinathji બાવા કી જય. ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને જાજી રે ખમા. નંદનો દુલારો કાન જસોદાનો લાલો, વ્રજનો વ્રજેશ કાન મેવાડનો રાણો, મેવાડના રાયને જાજી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. ખમા વ્રજ ધામને ગોકુળિયા ગામને, નંદ ગામ બરસાના ગોપાલપુર ગામને, ગાયોના ગોવાળને જાજી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. રંગ રૂપે શ્યામ છે ને મુરલીધર નામ છે, મુરલીના સુરમાં સુંદર રાધાજીનું નામ છે, મુરલીધર શ્યામને જાજી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. રાધાજીના કાન છે ને ગોપીઓના શ્યામ છે, વૈષ્ણવના રખેવાળને જાજી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. ઘણી ખમા ઘણી ખમા ઘણી રે ખમા મારા શ્રીજી બાવાને ઘણી રે ખમા. કૃષ્ણ કનૈયા લાલ કી જય.